ગુજરાત સ્થિત હવામાન વિભાગની માહિતી પ્રમાણે છેલ્લા ચોવીસ કલાકમાં ગુજરાતમાં કેટલીક જગ્યાએ છૂટો છવાયો વરસાદ પડ્યો છે. આ ઉપરાંત સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાતમાં અને કચ્છમાં પણ અમુક જગ્યાએ ઝાપટાઓ સાથે છૂટો છવાયો વરસાદ પણ જોવા મળ્યો છે. ગુજરાતમાં વરસાદના બીજા રાઉન્ડ પછી ફરીથી વરસાદની ગતિ ધીમી પડી ગઈ છે અને હજુ પણ મધ્યમથી લઈ અને છૂટો છવાયો વરસાદ પડવાની શક્યતાઓ દેખાઈ રહી છે, પણ આના લીધે વરસાદની જે ઘટ છે એ પૂરી થવાની શક્યતાઓ નથી દેખાતી. આ સિવાય ચોમાસાની સિસ્ટમની જો વાત કરીએ તો સમુદ્રની સપાટીએ એક ટ્રોફની રચના થઈ રહી છે, જે અમૃતસર, દેહરાદૂન, શાહજહાંપુર, છાપરા, જલપાઈગુરીથી લઈ અને અરુણાચલ પ્રદેશ સુધી ટ્રોફ ફેલાયેલ છે. હાલમાં સૌરાષ્ટ્ર પર સમુદ્રની સપાટીથી સાડા ચાર કિલોમીટરની ઊંચાઈએ એક અપર એર સાયક્લોન સર્ક્યુલેશનની રચના થઈ છે. આ ઉપરાંત રાજસ્થાનના મધ્ય ભાગ પર સમુદ્રની સપાટીથી ત્રણ પોઈન્ટ એક કિલોમીટરની ઊંચાઈએ અપર એર સાયક્લોનની સર્ક્યુલેશન રચાયું છે. ગુજરાતમાં ચોમાસું નબળું પડ્યું છે તે સ્પષ્ટ જોઈ શકાય છે. ખાનગી હવામાન સંસ્થા સ્કાયમેટ મુજબ ગુજરાત, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, આંધ્રપ્રદેશ અને તેલંગાણામાં હાલમાં એક અઠવાડિયા સુધી ચોમાસું નબળું રહેશે અથવા તો બહુ ઓછો વરસાદ પડશે, પરંતુ નવ અને દસ તારીખની આસપાસ ગુજરાતમાં સારોથી લઈ અને મધ્યમ વરસાદ પડવાની શક્યતાઓ હાલમાં દેખાઈ રહી છે અને તારીખ ચૌદ અને પંદરથી લઈ અને વીસ અને એકવીસ તારીખ સુધી લગભગ વરસાદનું પ્રમાણ સતત વધેલું જોવા મળી શકે છે. ત્યારે હવે જોવું રહ્યું કે આ વરસાદથી ખેડૂતોને કેટલી રાહત મળે છે. ત્યારે આવી જ અવનવી અપડેટ સાથે ફરીથી મળીશું.